નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા પશુપાલકનું સ્વાગત છે અને ખેડૂત ભાઈઓનું પણ સ્વાગત છે. તો આજ આપણે 3, 4, 5 ગાયો વેચવાની છે અને એક ભેંસ વેચવાની છે, એના વિશે વાત કરશું. તો અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો અને જો અમારી વિડીયોની ચેનલ તમને પસંદ આવે તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો, કોમેન્ટ કરજો. કોમેન્ટમાં બતાવજો કે કોને ગાય લેવી છે. કોમેન્ટમાં અમે અમારો મોબાઈલ નંબર પણ આપશું. જે કોઈ ભાઈઓને લેવી હોય એ કોમેન્ટમાં કોમેન્ટ કરજો. તો આપણે પહેલા નંબરની ગાય દેખાડશું કે જે ગીર ક્રોસ છે આપણે ગાય, અને વિહાણી અને 15થી 20 દિવસ જેટલા થયા છે. અને આ ગાય પૂરા દૂધ ઉપર આવે એટલે 14 લીટર આશરે દૂધ કરે છે. તમે જોઈ શકો છો, એકદમ સારી ક્વોલિટીની ગાય છે. તો મિત્રો, આ ગાયની કિંમત છે અંદાજે 75,000 રાખેલી છે, એમાં આગુ પાછું થઈ જશે. અને આની આપણે નીચે વાસળી છે એ હું તમને બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ એની વાસરડી છે. મારે થોડુંક બોલવામાં વધારે દિવસો થઈ ગયા, લગભગ 10થી 12 દિવસ થયા છે વિયાણીને. તો મિત્રો, આપણે આ બીજા નંબરની ગાય છે, એચએફ ગાય છે, અને આની નીચે અત્યારે 5 લીટર દૂધ હાજર છે અને 4થી 5 મહિનાની ગાભણ છે. તમે જોઈ શકો છો. ફટ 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 બસ શેઠ એટલે. અને આની વાત કરવી તો આની કિંમત 55,000 રાખેલી છે અને વેતર ઉપર આવે ત્યારે કોઈ ભાઈઓને લેવી હોય તો ત્યારે કિંમતમાં ફારફેર થશે. ત્રીજા નંબરની ગાય બતાવશું, જે અત્યારે હાલમાં તાજી વિહાણેલી છે અને એનું દૂધ હજી હાલનું દૂધ તો અત્યારે 5થી 100 લીટર છે. એની આપણે આગળ વિડીયોમાં વાસળી બતાવશું. આખો વીડિયો સેટ ગાય આવે એ રીતની.
તો મિત્રો, આ એની વાસરડી છે. આ ગાય પણ લગભગ 10થી 15 દિવસ વિયાણીને થયા છે. તો આ ગાયની કિંમત મિત્રો 60,000ની રાખેલી છે, તો એમાં કિંમતમાં પણ આઘું પાછું થઈ જશે. જે કોઈ મિત્રોને લેવી હોય કોમેન્ટમાં જણાવજો અથવા આપણે મોબાઈલ નંબર પણ આપશું, એમાં પણ ફોન કરી શકો છો. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ ચોથા નંબરની અમારી ભેંસ છે, જે અત્યારે હાલમાં 8 મહિનાની ગાભણ છે. 8થી 9 મહિનાની ગાભણ છે, પાકી નથી ખબર, થોડો જાજો ફારફેર થઈ શકે છે. અને એકદમ દેશી ભેંસ છે, દોવામાં એકદમ હોજી ભેંસ છે. અને આનું દૂધની વાત કરવી તો 8 લીટર એક ટાઈમનું દૂધ કરે છે. જે કોઈ ભાઈઓને લેવું હોય તે ફોન કરી શકે છે. આની કિંમત અંદાજિત 65,000 રાખેલી છે, કિંમતમાં આઘું પાછું થઈ જશે. જે કોઈ ભાઈઓને લેવું હોય, કોઈ જાતની ખોટખાપણ નથી અને એકદમ વરાકે ચોખ્ખી ભેંસ છે. તે જો કોઈ ભાઈઓને લેવી હોય કોમેન્ટમાં જણાવજો અથવા ફોન કરજો. આની કિંમત 65,000 રાખેલી છે, કિંમતમાં આઘું પાછું થઈ જશે. તો મિત્રો, આપણે પાંચમા નંબરની ગાય તમે જોઈ શકો છો, જે દેશી ગીરમાં ગણી શકાય. એની દૂધની વાત કરવી તો એક ટાઈમનું 6થી 7 લીટર દૂધ છે. આ પણ તાજી વિહાણેલી છે. જે કોઈ ભાઈઓને પસંદ આવે અને લેવી હોય તો કોમેન્ટ અથવા મોબાઈલ નંબર કરજો, કોમેન્ટમાં જણાવજો, તો અમે જવાબ કોમેન્ટમાં પણ આપશું. અને આની કિંમતની વાત કરવી તો 70,000 રાખેલી છે. ઘરે ખાવા માટે એકદમ શાંત સ્વભાવની ગાય છે. જો કોઈ ભાઈઓને પસંદ આવે તો લઈ શકે છે. અમારો મોબાઈલ નંબર છે 9316552683. ફરીથી બોલું છું, 9316552683. જે કોઈ ભાઈઓને કોઈ પણ ગાય પસંદ આવે તો લેવા માટે ફોન કરી શકે છે અથવા કોમેન્ટ પણ કરી શકે છે. તો મિત્રો, ફરી વખત આવા નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી અમને આપો રજા. અને અમારો જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આવા નવા વિડીયોની માહિતી ફરી મળતી રહેશે. ત્યાં સુધી બધાને રામ રામ.